નસવાડી તાલુકાની ગોયવાંટ પ્રાથમિક શાળામાં અંધેર વહીવટ સામે આવ્યો. પ્રાથમિક શાળામાં એકસો સિત્તેરથી વધુ વિદ્યાર્થીઓ છે અને છ વર્ગખંડ આવેલા છે, જેમાં હાલ માત્ર એક જ શિક્ષક છે. આમ તો શાળામાં પાંચ શિક્ષકો કાર્યરત છે, પરંતુ ત્રણ શિક્ષકો ઉત્તરાયણની રજા પર ઉતર્યા ત્યારથી પાછા આવ્યા જ નથી. જ્યારે એક શિક્ષકને નજીકની શાળાની કામગીરી માટે મોકલવામાં આવ્યા છે. તો ઉલ્લેખનીય છે કે જ્યારે શિક્ષકો રજા પર જાય છે ત્યારે શાળાની પરિસ્થિતિનું નિરીક્ષણ આચાર્ય અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કરવાનું હોય છે. ત્યારે સવાલ એ થાય છે કે શું શિક્ષકોને રજા આપતી વખતે આદિવાસી વિસ્તારમાં શાળાનું નિરીક્ષણ કરવામાં આવતું નથી? બીજી બાજુ શાળાના અંધેર વહીવટના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસ પર તેની અસર પણ પડતી હોય છે. ત્યારે આવી પરિસ્થિતિમાં કેવી રીતે ભણશે ગુજરાત, તે સૌથી મોટો પ્રશ્ન છે.
કુલ બાળકો એકસો પંચોતેર છે. એમાં અમે પાંચ શિક્ષકો છીએ, ચાર શિક્ષક રેગ્યુલર છે અને એક બેન જ્ઞાન સહાયક છે. એમાંથી અત્યારે હાલમાં બે શિક્ષકો હાજર છે, એમાંથી હું એકલો જ હાજર છું અને એક એક સાહેબ છે એ ચાર્જમાં ગયા છે નારધા પ્રાથમિક શાળા, અને ત્રણ શિક્ષકો સીએલ રજા પર છે.